રફતારનો આતંક જોવા મળ્યો હતો. ઘટના ધનસુરા તાલુકાના રમાણા ગામની છે. લોકોનું કહેવું છે કે કાર ચાલકને કાર શાંતિથી ચલાવવા મામલે ઠપકો આપવામાં આવ્યો હતો. કાર ચાલકે બેદરકારી ભરી રીતે કાર ચલાવીને એક વ્યક્તિને અડફેટે લીધો હતો. બનાવમાં એક યુવકને પગ પગના ભાગે ખાસ ગંભીર ઇજાઓ થઈ હતી, તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો અને જ્યારે બે થી ત્રણ જેટલા બાળકોને નુકસાન પણ પહોંચ્યું છે. અહેવાલનું માનીએ તો બનાવને લઈને ગામમાં અફરાતફરીનો માહોલ સર્જાયો છે. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવી રહ્યા છે. હાલ વાત કરવામાં આવે તો બ્લેક કલરની મોંઘી કાર સાથે આવેલા શખ્સ દ્વારા બેદરકારીભરી રીતે ગામમાં કાર ચલાવી મચાવેલા આતંકને લઈને ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સમગ્ર બનાવની ગંભીરતાને લઈને ગ્રામજનો ધનસુરા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા.
ભરવાડ સતી છે, ગામ રમાણા. સાંજના ટાઈમે દૂધ ભરવાના ટાઈમે ધનસુરા બાજુથી ફોર્ચ્યુનર ગાડી આવી ઓવર સ્પીડમાં. બસ સ્ટેન્ડ આવીને બધા પબ્લિક બહુ હતી, તો એને બધાને અડે ના અડે એવું કરી નાખ્યું. એટલે ગામના બે ચાર જણાએ કીધું કે ભાઈ તું શાંતિ શાંતિ જાય એમ એમ કરીને થોડોક ઠપકો આપ્યો. એટલે એને શું કહેવાય કે કીધું કે ભાઈ તમે કોણ છો મને ઠપકો આપવા વાળા એમ, રમણાના ભરવાડોને તો હું મચડી નાખવાનો છે, એવી ધાક ધમકી આલીને જતો રહ્યો. એટલે મને બધાને એવું લાગ્યું કે ભાઈ ઘેર જતો રહ્યો એમ. પછી બીજી પાંચ દસ મિનિટ પછી એ ગાડી આગળથી વાળી અને આવ્યો ઓવર સ્પીડમાં, તો એક ભાઈને ગંભીર ઈજા પહોંચી છે અને બીજા બધા બે ત્રણ જણાનું વાગ્યું છે ને એવું બધું થયું છે એમ. અને છેલ્લા બે ત્રણ કલાકથી અમે પોલીસ સ્ટેશન આવ્યા છે ફરિયાદ આપવા માટે, તો હજી સુધી અમારી ફરિયાદ લેવાઈ નથી.
વખતે જે બનાવ બન્યો ને ત્યારે હું ત્યાં હાજર હતો. હું બસ સ્ટેન્ડ દુકાન પર બેઠેલો હતો ત્યારે ધનસુરા બાજુથી ફોર્ચ્યુનર બ્લેક કલરની આવી, સિત્તોતેર એકોતેર નંબરની, અને એટલી સ્પીડમાં આવી કે એટલી સ્પીડમાં આવી કે બસ સ્ટેન્ડ ઉપર ત્યાં ઊભી રહી ગાય ગાય.
જીજે વન ડબલ્યુ સી.
એટલે અમે એને કીધું કે ભાઈ ધીરે ધીરે આવ, બૂમ પાડીને કીધું તો એ પાછો એની ગાડીમાં પાછી રિવેસ મારી, રિવેસ મારી એટલે અમે બૂમ પાડી એને. એટલે પછી એ ઉતરીને આવ્યો એટલે અમે હામાં ગયા, હામાં ગયા ઉતરીને આવ્યો એટલે અમે એને કીધું એટલે એને ગારામ ગાર ચાલુ કર્યું. એટલે અમે એને ઝઘડા ઝઘડી કર્યું એટલે આમ બીજા બે ચાર લોકો આવી ગયા. બે ચાર લોકો આવ્યા એટલે કીધું કે આપણે કંઈ કરવું નહીં, જવા દે આમ શાંતિ શાંતિ. એને એવું કીધું કે આ હવે જો હેડો તમને ઉડાડી દઉં છું ને આમ ને તેમ. તેને એ રીતે ગાડીમાં બેહારે મેં એને આમથી આમ માથાકૂટ કરવા જતા એટલે બે ત્રણ બીજા હતા એટલે એમણે કીધું કે જવા દો જવા દો. એને ઉડાડી દેવાની વાત કરી એટલે અમે કીધું જવા દો ચલો. અમે ત્યાં ઊભા જ હતા એટલામાં તે ત્યાં સ્કૂલ આગળ જઈ અને ત્યાંથી ફોર વારી, ત્યાંથી ગાડી વારી. બહુ પીધેલો જ હતો ટૂંકમાં, બોલવાના હોશ નતા. બે જણા હતા, પેલા એક ઉતર્યું પછી પાછું બીજું ઉતર્યું. સ્કૂલ કંદી ગાડી વાળી ત્યાં એક કોક છોકરું હતું, અમે જોઈ જ રહ્યા છીએ, ત્યાં એને ઉડાડતા ઉડાડતા રહ્યો અને ત્યાંથી એટલી સ્પીડમાં આવ્યો ને તેને ગાડી અમારા ઉપર નાખવી હતી, પણ ત્યાં પાછળ ટ્રેક્ટર હતું એના કારણે અમારા ઉપર ના નાખી અને ત્યાં સીધી જવા દીધી. સીધી એને મારવાના ઈરાદાથી જ એને પછી ઉડાડી જ દીધા. બે ત્રણ બાઈકો ઉડાડી દીધી.
કેટલા જણા ગયા છે?
એક એક જણ ઘાયલ થયું છે અને બે ત્રણ બાઈકો પૂરી ટોટલ લોસ કરી દીધી છે
એક જણ ઘાયલ થયો.
ડેરી પર ચડી ગયા.
ડેરી ઉપર. બીજી પબ્લિક તો આમથી આમ નાહી ગઈ.
બીજા પોતાનો બચાવ.